તો બનાસકાંઠાના ડીસા પંથકમાં સામાન્ય વરસાદમાં પાણી ભરાવાની સમસ્યા યથાવત જોવા મળી રહી છે. ડીસાના 3 હનુમાન મંદિર વિસ્તારની સોસાયટીમાં પાણી ભરાયા છે. ઇન્દિરાનગર સોસાયટીમાં 20 વર્ષથી પાણી ભરાવાની સમસ્યાથી લોકો પરેશાન થયા છે. કેડસમા પાણીમાં ચાલી બાળકો શાળાએ જવા માટે મજબૂર બન્યા છે. વારંવાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ જ કામગીરી કરવામાં આવતી ન હોવાના સ્થાનિકોના આક્ષેપ છે. વહેલી તકે પાણીની સમસ્યા દૂર કરવા માટે લોકો માંગ કરી રહ્યા છે.
જલ્દીથી જલ્દી આ પાણીનો નિકાલ કરે એવી અમારી રહીશોને માંગ છે.
કેટલા સમયથી આ પાણીનો ભરાવો થાય છે?
10 વર્ષથી તો હું ભાળું છું. ઉડો સમો પાણી ભરાય અને સોસાયટીની અંદર પાણી ઘૂસી જાય છે. નીચેવાળા શાળા જવા છોકરાને મુશ્કેલી પડે.
છોકરાઓને શાળા જવા મુશ્કેલી પડતી હશે.
સવારના દૂધ લેવા દુકાને જવું કરવું તો કેવી રીતના જાય એમ.
આ વરસાદની સ્થિતિ રહે છે. આ પાણીને આગળ જવાનો કોઈ રસ્તો નથી. ભૂગર્ભ ગટર બનાવી પણ એનો કોઈ રસ્તો નીકળ્યો જ નથી.
આ પાણી આટલું બધું કેમ ભરાય છે, એનું શું કારણ લાગે છે?
વરસાદના કારણે નેચાળ વિસ્તાર છે એટલે પાણી ભરાઈ જાય છે, પણ આનો રસ્તો તો કંઈક કરવો જ પડે.
સ્થાનિક તમે પાલિકામાં રજૂઆતો કરી છે?
કેટલી ઘરી કેટલી વખત કીધું, કેટલા વખત વોટિંગ લેવા આવે ત્યારે કીધું.
પાલિકાના અધિકારીઓ અહીંયા આવે?
તો આ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા ધ્રુવ અમારી સાથે જોડાઈ ગયા છે. ધ્રુવ, વધુ એક વખત બનાસકાંઠામાં વરસાદી માહોલ, ડીસાની સ્થિતિ યથાવત, સામાન્ય વરસાદમાં પણ જળભરાવ, શું વિગતો?
જી, ચોક્કસ. જે રીતે બનાસકાંઠા જિલ્લામાં મોડી રાતથી વરસાદી માહોલ સર્જાયો હતો, વહેલી સવાર સુધી વરસાદી વાતાવરણ અહીંયા જોવા મળી રહ્યું છે. જે રીતે દાંતીવાડાના અંદર સૌથી વધારે 6 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ડીસા પંથકની વાત કરવામાં તો અહીંયા પણ 6, જે કહી શકાય છે કે 3 ઇંચ જેટલો વરસાદ અને તે બાદ 4 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. જે ડીસા પંથકના જે વિવિધ વિસ્તારો છે તેના અંદર પાણી ભરાવાનો જે મામલો છે તે જોવા મળી રહ્યો છે. વંજારાવાસ સહિત ઇન્દિરાનગર અને રેજિમેન્ટ જે વિસ્તાર છે, નીચાણવાળા વિસ્તારો માનવામાં આવે છે, ત્યાં આગળ પાણીનો જે ભરાવો છે તે મોટા પ્રમાણમાં થયો છે. મારા કેમેરામેન દ્રશ્યો બતાવી રહ્યા છે. અત્યારે જે આ વિસ્તાર છે તે ડીસાનો રેજિમેન્ટ વિસ્તાર છે. શાળાના જે બાળકો જે શાળા જતા હોય છે ત્યારે પણ તે લોકોને હાલાકી પડતી હોય છે, કારણ કે જે રીતે પાણીનો ભરાવો થતો હોય છે, તે જ કારણોસર જે બાળકો હોય છે તે લોકો શાળાના અંદર જવા માટે જે રસ્તો હોય છે તેના અંદર પાણીનો ભરાવો થાય છે અને તે જઈ શકતા નથી. કેટલાક શાળાના વિદ્યાર્થીઓ આપણી સાથે જોડાયા છે. દર વર્ષે બકા અહીંયા પાણીનો કેટલો ભરાવો થાય છે? શાળા જવા મુશ્કેલી પડે છે? મા બાપ શું કહે છે તમને કે શાળા જવું છે કે નથી જવું, કે આટલું બધું પાણી ભરાવે છે અને આ પાણીનો કોઈ નિકાલ થાય છે? કોઈ અધિકારીઓ અહીંયા આવે છે પણ નિકાલ લાવતો નથી પાણીનો. તો આ જે શાળાના જે વિદ્યાર્થીઓ છે તે પણ કહી રહ્યા છે કે પાણીનો ભરાવો થયો છે, એના કારણે અહીંયા જે શાળાના બાળકો છે તે વિદ્યાર્થીઓ છે તે લોકો શાળા જઈ નથી શકતા, કારણ કે જે રીતે કેસમાં પાણી ભરાતા હોય છે, જે તેમના માતા પિતા હોય છે તે પણ ક્યાંક ચિંતા કરતા હોય છે, તેના કારણે શાળા નથી મોકલતા, કારણ કે જે રીતે પાણીનો ભરાવો થતો હોય છે. વહીવટીતંત્ર, સ્થાનિક જે નગરપાલિકા છે તે ક્યાંક અહીંયા ફરકતી મન નથી તેવા આક્ષેપો અહીંયા સ્થાનિક રહીશો કરતા હોય છે, કારણ કે જે દર વર્ષે પાણીનો ભરાવો થતો હોય છે અને તેના કારણે આ જે સ્થિતિ છે તે નીચાણવાળા વિસ્તારોમાં બનતી હોય છે.
ખાસ કરીને જે સામાન્ય વરસાદમાં જ આ પ્રકારની સ્થિતિ બનતી હોય છે, જો વધુ વરસાદ પડે તો આ વિસ્તારોની શું સ્થિતિ બનતી હશે? જો કે હાલ જે રીતે નીચાણવાળા વિસ્તારો છે તેના અંદર પાણી ભરાવાના કારણે જે લોકો છે તેને ભારે હાલાકી પડી રહી છે અને જે લોકો છે તે સ્થાનિક તંત્ર પાસે, સ્થાનિક નગરપાલિકાના જે સત્તાધીશો છે તેઓ પાસે આજે પાણીના નિકાલની માંગ કરતા નજરે પડી રહ્યા છે. જી ધોની.
જી, આભાર ધ્રુવ સમગ્ર માહિતી આપવા બદલ. તો આ સ્થિતિ જોવા મળી રહી છે કે જ્યારે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ડીસામાં, સમગ્ર બનાસકાંઠામાં ફરી એક વખત વરસાદનો રાઉન્ડ જોવા મળી રહ્યો છે, પરંતુ ડીસાની સ્થિતિ તો એની એ જ જોવા મળી રહી છે. અરે, વરસાદના રાઉન્ડની શું વાત કરીએ, સિઝનો બદલાય છે, વર્ષો બદલાય છે, પરંતુ પાણી ભરાવાની સમસ્યામાં ડીસાની સ્થિતિ એની એ જ જોવા મળી રહી છે. આ ભરાયેલા પાણીમાંથી જ લોકો પસાર થવા માટે મજબૂર બને છે. જે રીતે અમારા સંવાદદાતાએ બાળકો સાથે વાત કરી અને તેઓ પણ સ્પષ્ટ કહી રહ્યા હતા કે શાળાએ જવામાં પણ પારાવાર મુશ્કેલીનો સામનો પાણી ભરાવાના કારણે કરવો પડે છે.